તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. દિલ્હી - મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગતા મુસાફરોમાં અફરાતફરી મચી જવા પામી હતી. લક્ઝરી બસમાં સવારમાં મુસાફરો મીઠી નીંદ માણી રહ્યા હતા ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ડ્રાઈવરની સમય સૂચકતાથી જાનહાનિ ટળી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ છે. દિલ્હી - મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે આજરોજ સવારમાં સાડા ચારથી પાંચના સમયમાં જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી હતી. ખાનગી લક્ઝરી બસમાં મુસાફરો સવારના સમય મીઠી નીંદ માણી રહ્યા હતા ત્યારે એન્જિન પાસે અચાનક આગ ભભૂકી ઉઠતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અફરાતફરી મચી જવા પામી હતી. જો કે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી બસમાં બેઠેલા લગભગ પાંત્રીસથી વધુ મુસાફરોને એક પછી એક નીચે ઉતારી દીધા હતા, જેથી મુસાફરોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. ત્યારબાદ લક્ઝરી બસમાં આગે વિકરાળ સ્વરૂપ લીધું હતું. લક્ઝરી બસના ચાલકે ફાયર ફાઇટરને કોલ કરતા ભરૂચના ફાયર બ્રિગેડના જવાનોએ આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ હતી, જેમાં મુસાફરોનો સામાન પણ બળી ગયો હોવાનું જાણવા મળ્યું છે. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આમોદ પોલીસ મથકે હજુ સુધી કોઈ ફરિયાદ દાખલ થઈ નથી. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.